નમસ્કાર મિત્રો મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોને જે ખેડૂત નોંધણી રજીસ્ટ્રેશન કરીએ છીએ તો એમાં ઘણા બધા ખેડૂત મિત્રોને એવી કોમેન્ટ છે કે ભાઈ મારે મહારાષ્ટ્ર આવે છે, ગુજરાત રાજ્ય આવવું જોઈએ એની જગ્યાએ મહારાષ્ટ્ર આવે છે. અને જ્યારે પણ મતલબ કે જમીનની વિગત આપણે નાખીએ ત્યારે મહારાષ્ટ્ર આવે છે, ભાષા પણ મરાઠી ભાષા આવે છે. તો એવા ખેડૂતોની કઈ મિસ્ટેક કરી છે અને એનું સોલ્યુશન શું છે એના વિશે આપણે વાત કરીશું કે ભાઈ મહારાષ્ટ્ર આવે છે તો શા માટે મહારાષ્ટ્ર આવે છે, ગુજરાત કેમ નથી આવતું, અને શરૂઆતમાંથી જ એ ખેડૂતોએ ભૂલ કરી છે, બરાબર? તો કઈ ભૂલ કરી છે અને આવનારા સમયની અંદર જે ખેડૂતોને મિત્રોને ફોર્મ ભરાવાના બાકી છે તો એણે કઈ ભૂલ ન કરવી જોઈએ એના વિશે આપણે વાત કરીશું અને એનું સોલ્યુશન શું છે, મહારાષ્ટ્ર આવે છે બરાબર, તો હવે એનું સોલ્યુશન શું એના વિશે પણ આપણે વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો આપણે એ જાણીએ મિત્રો કે તમે શું ગલતી કરી છે એટલા માટે મહારાષ્ટ્ર આવે છે. તો આપણે અહીં આપણે જે પ્રમાણે હોય એ પ્રમાણે આપણે લખશું આપણે એગ્રીસ્ટેક. હવે એગ્રીસ્ટેક લખશું એટલે આ ભારતના તમામ રાજ્યની અંદર આ ફોર્મ ભરાય છે તો બધાની અલગ અલગ વેબસાઇટ છે. તમે જોઈ શકો છો બધાની અલગ અલગ વેબસાઇટ છે. અને એ વેબસાઇટ જે છે તો ત્યારે ક્યારેક એવી રીતના બનતું હોય આ મતલબ કે જે પણ લોકોને મહારાષ્ટ્ર આવે છે તો એણે શું કરેલું છે, એગ્રીસ્ટેક લખશો એટલે પેલી જ અહીંયા ગુજરાતની વેબસાઇટ આવે છે, ગુજરાતની વેબસાઇટ આવે છે બરાબર. તો એમાં સપોઝ કે અત્યારે કેટલા લગભગ આઠ દસ દિવસથી વેબસાઇટ બંધ છે, એટલા માટે અહીંયા નીચેની જે વેબસાઇટ છે તે મહારાષ્ટ્રની વેબસાઇટ છે. હવે આમાં તમે ક્લિક કરો એટલે આ પ્રમાણે ઓપન થઈ જશે. આ પ્રમાણે ઓપન થઈ જશે તો આમાં અત્યારે ફોર્મ ભરાવા ચાલુ છે બરાબર. આમાં અત્યારે ફોર્મ ભરાય છે, ચેક કરવાનું છે. તો એ ઓપન થઈ ગયું છે. જે પ્રમાણે આપણે ગુજરાતનું પોર્ટલ ઓપન થાય છે જે પ્રમાણે એના કલર જે છે તો બરાબર, તો સેમ આમાં મહારાષ્ટ્રનું બતાવે છે. એટલે લોકો જે છે ખેડૂત મિત્રો એ કોઈ વસ્તુ આમાં બહુ જોતા નથી, પરંતુ આમાં તમારે ચેક કરવાનું છે કે આ મહારાષ્ટ્રનું છે કે ગુજરાતનું છે. હવે મહારાષ્ટ્રનું પોર્ટલ છે કે ગુજરાતનું છે તો એ કેવી રીતે ચેક કરવું, અહીં નીચે તમે સ્ક્રોલ કરશો બરાબર, તો અહીંયા તમારે સેમ પ્રોસેસ છે, બધી ઓફિસર્સ ઓફિશિયલ છે, ફાર્મર છે, એમાં આઈડી પાસવર્ડ ટાઈપ કરવાના છે અને અહીંયા તમારે લોગિન કરવાનું છે. તો આ સેમ પ્રોસેસ છે બરાબર, બીજી કોઈ આમાં નવીન પ્રોસેસ નથી. પરંતુ અહીંયા તમે એક વખત થોડું ધ્યાન આપીને જોશો તો અહીંયા તમે જોઈ શકો છો ગવર્મેન્ટ ઓફ મહારાષ્ટ્ર. અહીંયા તમે ચેક કરશો તો અહીંયા ગવર્મેન્ટ ઓફ મહારાષ્ટ્ર આવશે. ગવર્મેન્ટ ઓફ મહારાષ્ટ્ર બતાવે બરાબર, તો તમારે એમાં રજિસ્ટ્રેશન નથી કરવાનું, એમાં તમારે અહીંયાથી એક્ઝિટ થઈ જવાનું છે. તો આપણે અહીંથી હવે ડાયરેક્ટ એક્ઝિટ થઈ જશું, એક્ઝિટ થઈ જશું. હવે આ મહારાષ્ટ્રની વેબસાઇટ છે, એની ઉપર એક્ઝિટ જે છે ગુજરાતની વેબસાઇટ છે. તો અહીં ફાર્મર રજિસ્ટ્રી અહીંયા જી જે એફ આર કરીને છે, તો એના ઉપર હવે આપણે ક્લિક કરી લઈશું. તો એમાં શું બતાવે એ હું તમને બતાવું છું. આ ઓપન થઈ ગયું છે. તો અહીંયા સૌપ્રથમ શું બતાવે છે, ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી આ પ્રમાણે બતાવશે બરાબર. જો ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી બતાવતો હોય તો જ તમારે આમાં લોગિન કરવાનું છે, બાકી તમારે લોગિન નથી કરવાનું. ત્યાર પછી મહારાષ્ટ્રની જે વેબસાઇટ છે તો એમાં તમારે આ ગુજરાત લખેલું નહીં આવે. અહીં તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં ખેડૂતો માટે એક મહત્ત્વની પહેલ તરીકે ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. આ સિસ્ટમ હેઠળ દરેક ખેડૂત માટે એક યુનિક ફાર્મર આઈડી બનાવવામાં આવશે. તો આ પ્રમાણે મહારાષ્ટ્રમાં જે છે તો એ કદાચ ઇંગ્લિશમાં લખેલો હશે, ગુજરાતી તમને ક્યાંય શબ્દ જોવા નહીં મળે. ત્યાર પછી બીજી એક ઓળખ છે કે અહીંયા તમે જોઈ શકો છો સત્યમેવ જયતેનો એક લોગો આવશે અને એમાં પણ અહીં આવશે ગવર્મેન્ટ ઓફ ગુજરાત. અહીંયા ભલે ઝાંખું બતાવશે પરંતુ તમને ક્લિયર દેખાશે કે ભાઈ આ ગુજરાતનું પોર્ટલ છે. તો આમાં તમે રજિસ્ટ્રેશન કરી શકો છો અને આમાં રજિસ્ટ્રેશન જો તમે કરશો, હવે પછીના જે પણ ખેડૂતો હોય તો એ આમાં રજિસ્ટ્રેશન કરશો તો તમારે મહારાષ્ટ્ર નહીં આવે, ગુજરાતનું જ પોર્ટલ ઓપન થશે અને ગુજરાતમાં જ તમારું રજિસ્ટ્રેશન પણ થશે. હવે મેન વસ્તુ રહી મિત્રો કે અત્યાર સુધી જે લોકોએ મહારાષ્ટ્રમાં રજિસ્ટ્રેશન કરી નાખ્યું છે તો એ જ્યારે જમીનનું વેરિફિકેશન કરે અથવા તો જમીનની ડિટેલ એડ કરે ત્યારે એને ખબર પડે કે ભાઈ મેં તો મહારાષ્ટ્રની અંદર રજિસ્ટ્રેશન કરી નાખ્યું છે. તો એવા લોકોએ શું કરવું એવા લોકોએ શું કરવું તો એ હું તમને કહું છું મિત્રો કે એ રજિસ્ટ્રેશન જે છે એ હવે કેન્સલ તો નહીં થઈ શકે, પરંતુ હવે તમે ગુજરાતના પોર્ટલમાં ફરીથી એક વખત તમે રજિસ્ટ્રેશન કરો નવા મોબાઈલ નંબરથી, કારણ કે એને મોબાઈલ નંબર ટાઈપ કરશો તો બની શકે કે તમારો કહેશે કે ભાઈ આ મોબાઈલ ઉપર આ મોબાઈલ નંબર ઉપર રજિસ્ટ્રેશન થયેલું છે. એટલા માટે તમે નવા મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કરો. રજિસ્ટ્રેશન જો થઈ જાય તો કોઈ ઇશ્યુ નથી, જો ના થાય તો પછી તમારે વીસી પાસે જવાનું રહેશે અને વીસી પાસે તમારે થઈ જશે. પરંતુ હાલ વેબસાઇટ બંધ છે મિત્રો, આઠથી દસ દિવસથી વેબસાઇટ બંધ છે, એટલા માટે તમે રજિસ્ટ્રેશન કરી શકશો, બાકી પૂરું ફોર્મ નહીં ભરી શકો. એટલા માટે જ્યારે પણ આ વેબસાઇટ શરૂ થાય, સર્વર ડાઉન છે તો સર્વર કમ્પ્લીટ થાય ત્યારે તમારે ફરીથી નવેસરથી ગુજરાતની વેબસાઇટ ઉપર તમારે લોગિન કરી અને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જો તમારું રજિસ્ટ્રેશન હમણાં ન થાય તો આવનારા સમયની અંદર સુધારા વધારા થઈ શકશે, ત્યારે તમારું ફોર્મ ભરાઈ જશે, બરાબર? તો તમારે રાહ જોવાની રહેશે, એના સિવાય બીજું કોઈ પણ ઉપાય તમારી પાસે નથી. તો આ હતી આજની અપડેટ મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને Rb Online ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.